હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો. અને અત્યારમાં વાગી ગયા છે સવારના 9. અને અમારે જો અહીં છોકરા બધા છે ને, ટાટા નહીં, સાની મનીના લેસન કરવા મળો. હાલો, તારે છે ને 15 સુધી એક ઉદાહરણ પાકા હોવો જોઈએ. તારે 15 સુધી અને તારે 100 એકડા. સાંભળ્યો ને? કોની માં બે બુક છે? હાલે મોહિત આપ્યા ને. તારી પાસે બીજી બુક સોપડી ક્યાં છે? કાઢીએ અને પાકા કરો. અને આવું છે ને રોજ માટે હોય છે. અને અમારે એક ભાઈ છે, આમ જોવો તમે એની વાત સાંભળજો. આમ ઉભો રે. પાકા કર્યા તે કેટલે સુધી? હે બોલ તો પછી એમ નહીં, ઊભું રાખ. કેટલા એકડા આવડે તને? હે બોલ. પછી અહીંયા તો અહીંયા કેદી પાકા કરી? પાકા કેદી કરી? હું તને મારી એની કરતા. તું બાળ મંદિરે ગયો તો કાલ? ના, હું શીખવાડ્યું તું? હે આમ આમ એમ નહીં, આવવા દે આ બધું. હાલ હિંચકો આવવા દે આ બધું. બાળ મંદિરે ગયો તો તું? ના, હું શીખવાડ્યું બાળ મંદિરે? હું શીખવાડ્યું? કેમ હુઈ જવાનું? હે પછી તે ધૂળ ખાધી હતી? તો આજે એક દી કુવામાં પડી ગયો તો શું છે? તું કોને કાઢ્યો છો? હે કાળુ દાદાએ કાઢ્યો તો? હા. હાલ તું એકડા પાકા કરવા માંડ. હું લેવા? એટલે એમ નહીં, હું લેવા તા? અહીંયા મને કે પેલા હું લેવા તા? શેમ્પુ લેવા? શેમ્પુ તો ભાઈ લઈ જાય, જો ભાઈ લઈને જાય.
તારે ક્યાં જવાનું છે? શેમ્પુ લેવા નથી જવું? નહીં, નથી જવાનું. આને માર ખાવા લાગે છે. હું શેમ્પુ શું કરવું તારે? શું કરવું શેમ્પુ? પણ શું કરવું? નાવું છે? નાવાનું નથી, નાવાનું નથી એમ કહું. તો અમારે જો બેન શેમ્પુ લેવા જાય છે દુકાને, પરાણે શેમ્પુ લઈને આવશે, જોઈજો. તો જો અમારે હારું બેન રોઈને શેમ્પુ લઈને આવ્યા છે. હું લઈને આવી? હે, બતાય તો, અહીં બતાય તો શું લાવી? એનું શું કહેવાય? તું કેતો એને શું કહેવાય? બે બાધત કોણ પગી રે? અહીંયા અહીંયા બે બાધત કોણ પગી રે? બાધત બે. એ જેની હાલે અહીંયા. બાધત કોણ પગી રે? બધું છે, બધું છે. હે, એ લે, કર કર, ઊભી કરી, ઊભી કરી, ઊભી કરી. હું છું? હે, પડી? હારું, હું છું? હે, વાગ્યું? ક્યાં વાગ્યું? ભલે વાગ્યું હો. એ.